નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ચર્ચા કરીશું કોઈપણ જીરોવાળી સંખ્યાનો બીજી જીરોવાળી સંખ્યા સાથે ગુણાકાર ઝડપથી કઈ રીતના કરી શકાય તે. આની આગળ આપણે પાંચથી છ ભાગમાં અલગ અલગ પાંચથી છ રીતનો અભ્યાસ કર્યો, જેમાં કોઈ સંખ્યાનો એક, અગિયાર, એકસો અગિયાર, નવ, નવ્વાણું, નવસો નવ્વાણું તથા બે અંકની સંખ્યાનો બે અંકની સંખ્યા સાથે ઝડપી ગુણાકાર, પછી નવ્વાણું, અઠ્ઠાણું, સોની નજીકની સંખ્યા હોય અથવા કોઈપણ બે અંકની સંખ્યા હોય ગુણાકાર કરી નીચે સરવાળો કરી એનો જવાબ લાવવાની જરૂર નથી. ડાયરેક્ટ એક સ્ટેપની મદદથી તમે એનો જવાબ લાવી શકો. એ વિડીયો ન જોયેલા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપેલી છે, તો એ વિડીયો જોઈ લેવા. ચલો આજે જોઈએ ત્રણ અંકની અથવા ચાર અંકની ગમે તેટલા અંકની કોઈ સંખ્યા આપી હોય તો એનો જીરો સાથે ગુણાકાર કઈ રીતના કરાય તે. શૂન્યવાળી સંખ્યા સાથે ગુણાકાર. અહીં આગળ પહેલાં આપણે આપેલી છે પાંચ ગુણ્યા દસ. પાંચ ગુણ્યા દસ ઘડિયો આવડતો હોય તો એની મદદથી આપણે ઝડપી કરી શકીએ. પાંચે દાન પચાસ, તો જવાબ કેટલો આવશે? પચાસ. હવે આ પચાસ જવાબ કઈ રીતના આવ્યો? તો પહેલાં શું કરવાનું? પાંચ અને એકનો ગુણાકાર એટલે પાંચ એકા પાંચ, પછી બંને પાછળ જે જીરો હોય એ મૂકવાની, એ આગળ એક જીરો છે તો એ આગળ મૂકવાની એક, એટલે પાંચે દાન પચાસ. ચલો નીચે ત્રીસ ગુણ્યા સો. હવે આ ગુણાકાર આપણે ઊભી રીતના કરવા જોઈએ તો નીચે એકમની જીરો મૂકવી જોઈએ, પછી એના પછી ગુણાકાર, પછી એનો સરવાળો, તો એવું કરવાની જરૂર નથી. અહીં આગળ જુઓ ત્રણ અને અહીં આગળ આવશે એક, તો ત્રણ એકા ત્રણ, અને પાછળ જે જીરો હોય એ મૂકી દેવાની, એક બે અને ત્રણ જીરો, તો એક બે અને ત્રણ જીરો, તો જવાબ કેટલો આવશે? ત્રીસ ગુણ્યા સો એટલે ત્રણ હજાર. ચલો નીચે એ રીતના જોઈએ પચાસ ગુણ્યા ચાલીસ, જીરોને હાલ અવગણો, જીરો ગણવી નહીં. એના સિવાય સંખ્યા કઈ આવશે? પાંચ ગુણ્યા ચાર એટલે પાંચ ચોક વીસ, તો વીસ, પછી આ બંને જીરો, તો એક બંને, બરોબર. અહીં આગળ પાંચ ચોક વીસ એટલે વીસની જીરો અલગ આવશે, પછી બે જીરો પાછળ અલગ આવશે, એટલે જવાબ કેટલો આવશે? બે હજાર. ચલો એના પછી એંસી ગુણ્યા એકસો દસ, એંસી ગુણ્યા એકસો દસ એટલે અહીં આગળ કેટલી સંખ્યા? અગિયાર, અહીં આગળ આઠ, અગિયાર અઠ્ઠું અઠ્યાસી, અને પાછળ અહીં આગળ જીરો અને અહીં આગળ જીરો એટલે બે ઝીરો, એટલે જવાબ કેટલો આવશે? આઠ હજાર આઠસો. બરોબર. કોઈ પણ બે અંક હોય, ત્રણ અંક હોય, જો જીરોવાળી સંખ્યા હોય પણ એ જીરો ક્યાં આવી જવું? સંખ્યાની પાછળ આવી જવું. જો સંખ્યાની વચ્ચે જીરો હોય તો આ નિયમ લાગુ પડશે નહીં. સંખ્યાની પાછળ જીરો હોય તો પહેલાં આગળની સંખ્યાનો ગુણાકાર અને જીરો કેટલા છે જીરો બંને સંખ્યાના ગણી અને પાછળ મૂકવાના. ચલો આગળ અહીં આગળ સિત્તેર ગુણ્યા વીસ, ચલો સાત દુ ચૌદ, અને પાછળ બંનેની ઝીરો, બરાબર? સાત દુ ચૌદ અને પાછળ બે જીરો એટલે ચૌદસો બનશે આપણો જવાબ. ચલો આગળ અગિયારસો ગુણ્યા ત્રણસો ત્રીસ. તો આમાં શું કરવાનું? જીરો જીરો અવગણો હાલ, અગિયાર ગુણ્યા તેત્રીસ કરો. હવે અગિયાર ગુણ્યા તેત્રીસ કરવા પાછળ જવાની જરૂર નથી. કોઈપણ સંખ્યાનો એક, અગિયાર, એકસો અગિયાર, એક હજાર એકસો અગિયાર સાથે ગુણાકાર કઈ રીતના કરાય એ આગળ શીખવાડેલું છે. જો એ તમે ભાગ ન જોયેલો હોય તો નીચે એની લિંક આપેલી છે, ક્લિક કરીએ ભાગ જોઈ લેવો. જુઓ અહીંયા આગળ આપેલા છે અગિયાર, અહીંયા આગળ તેત્રીસ, તો ત્રણ એકા ત્રણ એટલે ત્રણ એમના એમ મૂકીશું, પછી બંનેનો સરવાળો એટલે ત્રણ વત્તા ત્રણ છ અને પછી આગળ ફરીથી ત્રણ. તો અહીંયા આગળ તમે અગિયાર ગુણ્યા તેત્રીસ કરશો તેનો જવાબ કેટલો આવશે? ત્રણસો ત્રેસઠ આવશે. તમારે કરી અને ચેક કરવું હોય તો ચેક કરી શકો. પાછળ શું કરવાનું? એક, બે અને ત્રણ જીરો, તો એક, બે અને ત્રણ જીરો, તો જવાબ કેટલો થશે? ત્રણ લાખ ત્રેસઠ હજાર એ બનશે આપણો જવાબ. ચલો પંચોતેરસો ગુણ્યા સો, તો પંચોતેર એકા પંચોતેર, પાછળ શું કરવાનું? બે બે ચાર જીરો, એક બે ત્રણ અને ચાર, તો આ થશે આપનો જવાબ. ચલો નવસો ગુણ્યા સાતસો, સાત નવ ત્રેસઠ, તો અહીં આગળ ત્રેસઠ, જીરો કેટલી? બે બે ચાર, તો એક બે ત્રણ અને ચાર જીરો, તો ત્રેસઠ પાછળ ચાર જીરો એ બનશે આપનો જવાબ. ચલો અહીં આગળ ચોવીસ, અહીં આગળ પાંચ. હવે આનો ગુણાકાર કઈ રીતના કરવાનો? ચોવીસ ગુણ્યા પાંચનો ગુણાકાર પાછળ કરવા જશું તો ના, કોઈ પણ સંખ્યાનો પાંચ સાથે ગુણાકાર કઈ રીતના કરી શકાય એનો પણ એક અલગ વિડીયો બનાવેલો છે, એની લિંક પણ નીચે આપેલી છે, તો એ પણ વિડીયો જોઈ લેવો. મિત્રો કોઈ સંખ્યાનો પાંચ સાથે ગુણાકાર કરવો હોય તો એ સંખ્યા અડધી કરી દેવાની, પાછળ શું મૂકવાનું? જીરો. ચલો અહીંયા આગળ ચોવીસ છે ને તો ચોવીસના અડધા કેટલા? બાર, અને પાછળ શું મૂકવાની? જીરો. બરોબર થઈ ગયું. આ ચોવીસ પંચો એકસો વીસ. ગુણાકાર કરી ચેક કરવો હોય તો કરી શકો. હવે પાછળ કેટલી જીરો આવશે? એક બે ત્રણ ચાર, તો એક બે ત્રણ અને ચાર, બે આની જીરો અને બે આની જીરો, બરોબર? વચ્ચે જે એક જીરો આવીને એ ચોવીસ ગુણ્યા પાંચ કરશો એટલે એકસો વીસ આવશે. તમારે ચેક કરવું હોય તો અહીં આગળ આપણે કરી જોઈએ. ચોવીસ ગુણ્યા પાંચ, ચાર પંચો વીસ, બે પાંચ દુ દસ ને બે બાર, થયા એકસો વીસ. તો એકસો વીસ મૂકવાના અને પાછળ અહીં આગળ આ બે જીરો અને આ બે જીરો, પાછળ કુલ ચાર જીરો. ચલો આગળ દસમો, સાત હજાર આઠસો ગુણ્યા નવ હજાર નવસો. ચલો આ ગુણાકાર કઈ રીતના કરીશું? આગળની સંખ્યાનો ગુણાકાર કરીએ. આગળ કઈ? ઇઠ્ઠોતેર ગુણ્યા નવ્વાણું. તો ઇઠ્ઠોતેર ગુણ્યા નવ્વાણું તો મોટો ગુણાકાર છે, તો પાછળ જવાની જરૂર પડશે? બિલકુલ જરૂર પડશે નહીં. એનો પણ એક અલગ વિડીયો બનાવેલો છે, એની લિંક આપેલી છે, જોઈ લેજો. ઇઠ્ઠોતેર ગુણ્યા નવ્વાણું કરવું હોય, કોઈ સંખ્યાનો નવ, નવ્વાણું, નવસો નવ્વાણું સાથે ગુણાકાર કરવો હોય તો આગળની સંખ્યામાંથી એક બાદ કરો. આગળની સંખ્યા એટલે મિત્રો અત્યારે આપણે ખાલી ઇઠ્ઠોતેર અને નવ્વાણુંનો ગુણાકાર કરવાનો છે. તો આગળની સંખ્યા કઈ બનશે? ઇઠ્ઠોતેર. એમાંથી એક બાદ કરો એટલે શું આવશે? સિત્તોતેર. તો મૂકી દીધા સિત્તોતેર. હવે આગળ સાતમાં હું બે ઉમેરું એટલે નવ થશે અને સાતમાં બીજા બે ઉમેરું એટલે નવ થશે. તો અહીં આગળ ઇઠ્ઠોતેર ગુણ્યા નવ્વાણું કરશો એટલે સાત હજાર સાતસો બાવીસ જવાબ આવશે. હવે હવે કંઈ નહીં, પાછળ જે જીરો હોય લગાવી દો. એ આગળ બે અને એ આગળ બે, ચાર જીરો, એક બે ત્રણ અને ચાર. તો આ બનશે આપનો જવાબ ઇઠ્ઠોતેરસો ગુણ્યા નવ્વાણુંસો. એનો જવાબ કેટલો બનશે? સિત્તોતેર બાવીસ અને પાછળ ચાર જીરો. મિત્રો આ જે આપણે દરેક સંખ્યા જોઈએ એમાં જીરો પાછળ આપેલા હતા. હવે આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય તો તમારે અહીંયા આગળ એકસો પાંચ ગુણ્યા સો કરો, બરોબર? તો કઈ રીતના કરવાના? એકસો પાંચ આખી સંખ્યા લેવાની, ગુણ્યા એક એટલે એકસો પાંચ એકા એકસો પાંચ અને પાછળ અહીંયા આગળ બે જીરો એટલે બે ઝીરો. ખબર પડી? આ જીરો છે એ પાછળ મૂકવાની જરૂર નથી. કેમ? તો એ જીરો વચ્ચે આપેલી છે એટલા માટે. જો પાછળ આપેલી હોય તો જ એને પાછળ મૂકવી. ખ્યાલ આવ્યો? ચલો બીજી સંખ્યા જોઈએ આપણે. એકસો સો ગુણ્યા બસો ત્રણ. ચલો આ રીતના કોઈ સંખ્યા આપી હોય તો બસો ત્રણ એકા બસો ત્રણ અને પાછળ બે ઝીરો, બરોબર? ચલો આ રીતના આપ્યું હોય તો બસો ગુણ્યા ત્રણસો ચાર. તો પહેલાં શું કરવાનું? ત્રણસો ચાર ગુણ્યા બે કરવાના. ત્રણસો ચાર ગુણ્યા બે કઈ રીતના કરાય? તો અહીં આગળ ત્રણસો એના ડબલ કેટલા? છસો અને ચારના ડબલ આઠ એટલે છસો આઠ અને પાછળ આ બે ઝીરો. તો જવાબ કેટલો? સાઠ હજાર આઠસો. આ રીતના તમે કોઈ પણ જીરોવાળી સંખ્યા આપેલી હોય તો એનો શોર્ટકટ એટલે ડાયરેક્ટ તમે જવાબ શોધી શકો. અને જે પેલા વચ્ચે મેં તમને વિડીયો જોવાના કહ્યા એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એ લિંક ઉપર ક્લિક કરી અને અલગ અલગ ચારથી પાંચ વિડીયો બનાવેલા છે તે વિડીયો ધ્યાનથી જોઈ લેવા અને ચેનલ સબસ્ક્રાઈબ કરવી. આના પછી પણ આવા બીજા વિડીયો ચેનલમાં મૂકવામાં આવશે. જો આ વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.